તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદના ખોખરામાં બાબા સાહેબ મૂર્તિ તોડફોડ મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખોખરા બંધ કરાવવામાં આવ્યું છે. તો ખોખરા બંધના એલાનમાં ન જોડાયેલી દુકાનો બંધ કરાવાઈ છે. મહત્વના સમાચાર અમદાવાદના ખોખરા વિસ્તારમાંથી મળી રહ્યા છે. સ્થાનિકોએ હાથ જોડીને દુકાનો બંધ કરાવી. ખોખરા સર્કલથી લઈને મુખ્ય માર્ગો પર રેલી નીકળી હતી. તો અમદાવાદના ખોખરામાં બાબા સાહેબ મૂર્તિ તોડફોડ મામલે ખોખરા બંધ કરાવવામાં આવ્યું હતું ખોખરાને. ત્યારે ખોખરા બંધના એલાનમાં ન જોડાયેલી દુકાનો પણ બંધ કરવામાં આવી હતી. કેટલીક દુકાનો બંધ ન હતી તેને પણ બંધ કરાવવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, જે દુકાનો બંધ નહોતી તેને પણ બંધ કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, ખોખરામાં આવેલી બાબા સાહેબની જે મૂર્તિ હતી તે મૂર્તિ અસામાજિક તત્વો દ્વારા તોડી દેવામાં આવી હતી, જેને લઈ સમાજના લોકોમાં ખૂબ જ દુઃખની લાગણી હતી, જેને લઈ આજ રોજ તેઓએ રેલી કાઢી હતી. રેલીમાં સમગ્ર ખોખરાનું બંધુ એલાન જે છે તે જાહેર કરવામાં આવ્યું. તેઓની મુખ્ય માંગણીઓ છે કે 24 થી 25 કલાકની અંદર જો આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો સમગ્ર સમાજ એકત્રિત થશે અને આવતીકાલ આજ બપોરે, આજ સાંજે 5 વાગ્યા પછી આવતીકાલ સાંજ સુધીમાં સમગ્ર અમદાવાદનું બંધુ એલાન જે છે તે આપવામાં આવશે. સાથેમાં જ જો આજ બપોર સુધીમાં જો આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો પોલીસ સામે પણ આક્રમક હુમલા, પોલીસ સામે જે પણ જે આક્રોશ છે તે ઠાલવી શકે છે. એટલે ખાસ કરીને સમગ્ર લોકોની માંગ છે કે પોલીસ તંત્ર સજ્જ બને અને સર્વત્ર કામગીરી કરે, ફટાફટ આરોપીની કહી શકાય કે તુરંત જ આરોપીની ધરપકડ જે છે તે કરવામાં આવે. હાલ સમગ્ર હાટકેશ્વર વિસ્તાર જે ખોખરા વિસ્તાર આવેલો છે તે હાલ જડબાતોડ બધું એલાન આપી દેવામાં આવ્યું છે. સમગ્ર દુકાનો જે છે તે બંધ રાખવામાં આવી છે. હાલ સમાજના અગ્રણીઓ સાથે વાતચીત કરી તો સ્પષ્ટપણે જણાવ્યું કે જો બપોર 5 વાગ્યા સુધીમાં આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર સમગ્ર સમાજના લોકો એકત્રિત થશે અને સમગ્ર ગુજરાત તેમજ ભારત બંધનું એલાન જે છે તે આપવામાં આવશે. જી
જી જતીન, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શું ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે ખરો?
બિલકુલ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથેમાં જ જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં 50થી વધુ પોલીસ કર્મચારીઓ પણ હાજર હતા. બંધુ એલાન રાખવામાં આવ્યું છે. કોઈ પણ દુકાનદાર અથવા કોઈ પણ વેપારી સાથે ઘર્ષણ ન બને તે માટેની ખાસ વ્યવસ્થા જે છે પોલીસ દ્વારા કરવામાં આવી છે અને રેલી દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં રેલી ફરે તે વિસ્તાર બંધ કરવામાં આવતો હતો. હાલ હાટકેશ્વર અને ખોખરા વિસ્તાર જે આવેલો છે તેની સમગ્ર દુકાનો જે છે તે હાલ બંધ હાલતમાં જોવા મળી રહી છે. 5 વાગ્યા સુધી જો આરોપી ધરપકડ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન જે છે થવાનું છે.
જી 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 આભાર જતીન માહિતી.